સુરતીજનો હાલ જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં અગ્રેસર થઈ રહ્યા છે. પોતાના જન્મદિવસની સુરતીઓ હવે સમાજ સેવા સાથે પણ ઉજવણી કરતા થયા છે. ત્યારે વાત કરી રહ્યા છે સમ્રાટ પાટીલની. સુરતના યુવા ઉદ્યોગપતિ સમ્રાટ પાટીલે સુમન શાળાના વિદ્યાર્થીઓ માટે આર્થિક સહાયના ચેક વિતરણ સાથે સંગીત સંધ્યાનું પણ આયોજન કર્યું છે. તે બાબતે પત્રકાર પરિષદમાં સમ્રાટ પાટીલે વધુ માહિતી આપી હતી. લોકો જન્મદિવસની હોટલો અને ફાર્મ હાઉસમાં ભપકાદાર ઉજવણી કરે છે. જોકે કેટલાક સમયથી સુરતીઓ જન્મદિવસને સામાજિક કાર્યો કરી ખરેખર અનોખી જન્મદિવસની ઉજવણી કરે છે. ત્યારે આપણે વાત કરી રહ્યા છીએ યુવા ઉદ્યોગપતિ સમ્રાટ પાટીલની. સુરતના યુવા ઉદ્યોગપતિ એવા સમ્રાટ પાટીલ પોતાના જન્મદિવસના અવસરે સુમન શાળાના 1040 વિદ્યાર્થીઓ માટે 11,44,000થી પણ આર્થિક શૈક્ષણિક સહાયતાના ચેક વિતરણ કરશે અને સાથે સાથે સંગીત સંધ્યા તેમજ બાઇક રેલીનું પણ આયોજન કરશે. જે અંગે પત્રકાર પરિષદમાં સમ્રાટ પાટીલે માહિતી આપી હતી.
મારું નામ સમ્રાટ પાટીલ છે. મારા જન્મદિવસે હું એક પ્રોગ્રામ રાખેલું છે. લિંબાયત વિસ્તારમાં 1040 જેવા મિત્ર છે, જે બાળક જે બને છે એને હું ચેક વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલું છે. એનામાં 1100 જેટલા છોકરાઓને હું ચેક આપવા માગું છું અને મિત્રો, તમને બી કહેવા માગું છું ખાસ કરીને કે તમે બી આવશો, તમે બી આવશો અને તમારા પરિવાર બી આવશો. તો મિત્ર, હું તમને આમંત્રણ આપું છું, મારા દોસ્ત, મારા પરિવાર બધાને હું આમંત્રણ આપું છું કે આપ સૌ તા પધારજો. મુખ્ય મહેમાન બધા હું આમંત્રણ કાર્ડ બધા શ્રીને આપી આવ્યો છું અને બધા ત્યાં ઉપસ્થિત થશે. હિન્દુસ્તાની ભાવનું તો કન્ફર્મ જ છે અને જેટલાને હું આમંત્રણ કાર્ડ આપ્યું છું એ બી 100% ત્યાં આવવાના જ છે. એ 5 તારીખે 5:30 વાગે સંજયનગર સર્કલ પર કાર્યક્રમ સ્ટાર્ટ થઈ જશે.
યુવા ઉદ્યોગપતિએ એવો પણ મેસેજ સમાજને આપ્યો હતો કે ભપકાદાર જન્મદિન ઉજવતા કરતા પોતાના જન્મદિને કોઈની સહાયતા કરશો તો ખરેખર જન્મદિવસની ખુશી બેવડાઈ જશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.